નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જુહાપુરાની પેટ શોપમાંથી દુર્લભ પક્ષીઓ ચોરનાર આરોપીની ધરપકડ. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ ચોરી કરાયેલા કેટલાક પક્ષીઓ જપ્ત કર્યા. ઇન્સ્ટાગ્રામમાં પેટ શોપમાં દુર્લભ પક્ષીઓની રીલ જોઈને નડિયાદમાં રહેતા વ્યક્તિએ તેના મિત્ર સાથે મળીને ચોરીનું કાવતરું ઘડ્યું હતું. જુહાપુરા વિસ્તારમાંથી થોડા દિવસ પહેલા પેટ શોપમાંથી આશરે 15 લાખ રૂપિયાની કિંમતના દુર્લભ પક્ષીઓની ચોરી કરવાની ઘટના બની હતી, જે અંગે અમદાવાદ ગ્રામ્ય પોલીસે નડિયાદમાંથી આરોપીની ધરપકડ કરીને ચોરી કરાયેલા કેટલાક પક્ષીઓ જપ્ત કરીને કાર્યવાહી કરી છે. બજારમાં આ પક્ષીઓની ઊંચી કિંમત મળતી હોવાથી આરોપીએ તેના મિત્ર સાથે મળીને ચોરી કરી હતી. જુહાપુરા મધુમંગલ સોસાયટીમાં રહેતા મોહમ્મદ શેખ જુહાપુરામાં પેટ શોપ ધરાવે છે. 4 દિવસ પહેલા તેમની શોપમાંથી રાતના સમયે ત્રણ બ્લુ ગોલ્ડ મકાઉ પોપટ, ગ્રીન વિંગ મકાઉ પોપટ, Moluccan white, African grey crested પોપટ મળીને કુલ 15 લાખની મત્તાની ચોરી થઈ હતી. આ અંગે વેજલપુર પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. બીજી તરફ અમદાવાદ ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર RN કરમટિયાને બાતમી મળી હતી કે નડિયાદમાં ચકલાસી ભાગોળ ચાર રસ્તા પાસે રહેતો વિશાલ યાદવ વિદેશી પક્ષીઓ વેચાણ કરવા માટે ગ્રાહકોની શોધમાં છે, જેના આધારે તેની અટકાયત કરી આકરી પૂછપરછ કરતા તેણે કબૂલ્યું હતું કે તેણે ઇન્સ્ટાગ્રામની રીલમાં જુહાપુરામાં આવેલી પેટ શોપની જાણ થઈ હતી, જેથી તેણે મુલાકાત લીધી. ત્યારે પોપટ સહિતના પક્ષીઓની કિંમત લાખોમાં હોવાથી તેણે ચોરી કરીને ગ્રાહક શોધવાનો બારોબાર વેચાણ કરવાનું નક્કી કર્યું હતું, જેથી તેણે તેના મિત્ર સાથે મળીને કારમાં આવીને ચોરી કરી હતી. પોલીસે આરોપી પાસેથી ચોરી કરાયેલા તમામ પક્ષીઓ જપ્ત કરીને આરોપીને વેજલપુર પોલીસને હવાલે કર્યો છે. TV 18 news Gujarati, Ahmedabad.